નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 28 તારીખ 12મો મહિનો 2023ને ગુરુવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો મગફળીની આવકમાં ફરીવાર ડૂમ નંબર 3 ફૂલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો ડૂમ નંબર 2માં ઉતરેલી છે. અને મિત્રો આજે પાલમાં વાત કરું તો આજે પણ પાલમાં આવક સારી જોવા મળે છે. મિત્રો આ 3-4 દિવસથી બજાર સારું થઈ ગયું, જેથી મિત્રો આવકમાં થોડોક વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. અને મિત્રો તેજીની મંદીની વાત કરું તો જે સુપર ક્વોલિટી છે તેના ભાવ તો મિત્રો 1400 પ્લસના જોવા મળી જ રહ્યા છે, 39 નંબર G20ના. મિત્રો બીટી 32ની વાત કરું તો તેના ભાવ પણ 1350 આસપાસના જોવા મળી રહ્યા છે. મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. 1321, 1321 ભાવ થયો છે મિત્રો. બીટી 32 ને 24 નંબર, 24 નંબર છે, 1321. વજનમાં સારી છે મિત્રો. છે બીટી 32 ટાઈપ, અમુક બીટી 32 છે મિક્સમાં.
મારે આ જોવું કેટલા.
1301, 1301 ભાવ થયો છે મિત્રો. 24 નંબર મગફળી છે, 1301. વજનમાં થોડીક સારી છે અને માટી મિક્સમાં છે. 1301, 1301, 1301, 1301 ભાવ થયો છે મિત્રો. 39 નંબર મગફળી છે, 1301. મિત્રો વજનમાં થોડીક હળવી છે, 1301.
હા, સુકો લોઢા એવું હવે.
1250, કાંઈ વાંધો નહીં, ભલે. 1250, 55, 60, 65, 70, 75, 12 એકો પેલે ખોઈ લ્યો.
1271, G20, 1271. વજનમાં હળવી છે, 1271 ભાવ થયો છે મિત્રો. જી અને મિત્રો અમુક 39 નંબરે મિક્સમાં છે જો મિત્રો. અને આ 20 નંબરનું ખોખું છે અને આ 39 નંબર, 1271, બંને મિક્સમાં છે મિત્રો. 1296, 37 નંબર મગફળી છે, 1296. વજનમાં થોડીક સારી છે મિત્રો. કોતરે માઇનર ધૂળ ચોટી છે, 1296. આ ખેડૂભાઈ છે. કયું ગામ તમારું? પ્રેમભાઈ, કયું ગામ? કયું ગામ તમારું?
પ્રેમગઢ, પ્રેમગઢ.
પ્રેમગઢ તમારું ગામ છે એમ ને? ઓકે.
12 હોળમાં લઈ દાદો.
1216, 39 નંબર મગફળી છે. 1216 ભાવ છે. વજનમાં થોડી હળવી, જૂની મગફળી લાગે છે મિત્રો. 1216, દલાલ છે નર્મદા એન્ટરપ્રાઇઝ. આના 1200 પૂરા. 39 નંબર મગફળી છે, 1200 પૂરા થયા છે. વજનમાં હાવ હળવી મિત્રો.